જામનગરના નાગેડી ગામે રાત્રે આકાશમાં શંકાસ્પદ લાઇટ જોવા મળી લોકોમાં કુતુહલ સર્જાયું યુદ્ધની સ્થિતિમાં કોઈ અસામાજિક તત્વોએ ફાનસ ઉડાડ્યું હોવાની સુરક્ષા એજન્સીઓ કામે લાગી નાગેડી ગામના સરપંચે તંત્રને જાણ કરેલ અને ગામ લોકોને દર બહાર ન નીકળવાની અપીલ કરી હતી સરપંચે જામનગર જિલ્લા અને જામનગર તાલુકાના નાગેડી ગામના સરપંચશ્રી હું સુરેશભાઈ ભરવાડ તારીખ બાર પાંચ બે હજાર પચીસ ને રાતના સાડા આઠ વાગ્યે અમારા નાગેડી ગામે હું જ્યારે ઘરે હતો ત્યારે અમારા ગામમાં આકાશી દ્રશ્યમાં અમારા સ્થાનિકને એવું જોવા મળેલું જે રેખાબેન મેર છે એમની દુકાને બેઠા હતા ને એમને ક્યાંક એવું કુદરતી કંઈક અજીબ દેખાણું એટલે તાત્કાલિક ધોરણે મને જાણ કરી સરપંચ અહીંયા કાંઈક એવું દેખાય છે કારણ કે અમે અગાઉ પણ ગામમાં જાણ કરેલી છે અમને એરપોર્ટમાં વારંવાર અમને ટ્રેનિંગ મળતી હોય એવું કંઈક થાય તો તમારે આમાં સતર્કતા દાખવી અને તરત સંપર્ક કરવો એટલે હું અહીંયા ગયો મેં જોયું હવે એમાં કન્ફ્યુઝ એ પ્રકારનું હતું કે ખરેખર કોઈ સ્થાનિકોએ ડ્રોન કેમેરો ચડાવેલો છે અથવા તો કોઈ એવું સંકમત બીજી કોઈ વસ્તુ છે તો અમે સચકતાને ભાગરૂપે તાત્કાલિક આપણે બાજુમાં એરફોર્સ જે છે સ્થાનિક એજન્સીને જાણ કરીએ ત્યાંથી એકદમ યુદ્ધના ધોરણે આપણા સૈનિક ભાઈઓ પણ ત્યાં આવી ગયા અને એમણે પણ ત્યાં આવીને જોયું એટલે ક્યાંય જ્યારે આવ્યા ત્યાંથી જે દૃશ્યો હતા કુદરતી આકાશમાં અમને દેખાતા હતા એ જોવા ન મળ્યા પણ ત્યારે એવું રિસર્ચ કર્યું એને બધી જાંચ કરતા એવું ક્યાંક ને ક્યાંક પ્રાથમિક તારણ મળી રહ્યું હતું કે ભાઈ અહીંયા સ્થાનિક દ્વારા કોઈ ડ્રોન ચડાવેલો હતું પણ અત્યારે સમય એવો ચાલી રહ્યો છે કે કોઈ પણ જાતનું આપણે ગફલતમાં ન રહેવું અને સાવચેતીના ભાગરૂપે સતર્કતા બતાવી ખૂબ જ જરૂરી છે એટલે અમારા ગામના તમામ સ્થાનિકોને પણ હું ધન્યવાદ આપું છું કે ખૂબ જ જાગૃત અને એક્ટિવ છે એમને મને જાણ કરી અને અમે એરપોર્ટ પણ જાણ કરી તાત્કાલિક આવી ગયા એ લોકોએ પણ ખૂબ ધન્યવાદ આપ્યા કે આવું કાંઈ પણ હોય તો અત્યારના સમયમાં ક્યારેય ઓલું ન રહેવું પણ ગભરાવાની કોઈ બીવાની કોઈ અફવામાં આવવાની જરૂર નથી એવું કોઈ ખાસ ખાસ ના લાગ્યું શક્યતા તો એવી હતી કે સ્થાનિકો ક્યાંક ને ક્યાંક ડ્રોન કેમેરો હોવો જોઈએ